વરાછામાં એક નવનિર્મિત મકાનમાં અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં પડી ગયેલી ગાયને જોઈ લોકોએ બૂમાબૂમ કરી હતી. જોકે બનાવને લઈ ફાયરને જાણ કરાતા ફાયરે ત્યાં પહોંચી રેસ્ક્યુ કરી ગાયને ટાંકામાંથી બહાર કાઢી હતી. વરાછામાં યોગી ચોક શ્યામધામ સોસાયટીના એક નવનિર્મિત મકાનમાં અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકામાં ગાય પડી જતા બૂમાબૂમ થઈ ગઈ હતી. જોકે ઘટનાની જાણ બાદ દોડી આવેલ ફાયર વિભાગની ટીમે 15-20 મિનિટમાં જ ટાંકાનો ઉપરનો ભાગ તોડી ગાયને રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધી હતી. ફાયર વિભાગની પ્રશંસનીય કામગીરી જોઈ લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. મકાન માલિક ભીખાભાઈએ જણાવ્યું હતું કે નીચે બાંધકામ ચાલી રહ્યું હતું, ગાય ક્યારે ટાંકામાં પડી એ ખબર જ નથી. જોકે ગાયનો કલ્પાત સાંભળી તાત્કાલ ફાયરને જાણ કરી દીધી હતી. તો આ અંગે ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ લગભગ સવારે 8:13 મિનિટનો હતો. એક ગાય અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકામાં પડી ગઈ હોવાની જાણ બાદ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પાણીની ટાંકો 4 ફૂટનો હતો. ગાયને કલ્પાત કરતા જોઈ તાત્કાલ ટાંકાનો ઉપરનો ભાગ તોડી ગાયને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં સફળ રહ્યા હતા. જોકે ભારી ભરખમ ગાયને લઈ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરાછામાં યોગી ચોક ખાતે ટાંકામાં ગાય પડી જતા સ્થાનિક વિસ્તારમાં હોહા થઈ ગઈ હતી. બનાવને લઈ ફાયરે કરેલી કામગીરીએ લોકોએ આવકારી હતી. Asar Qureshi, G 24 News.